કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી દ્વારા વિદેશી ધરતી પર દેશના એસસી, એસટી, ઓબીસી સમાજને મળતા અનામત મુદ્દે આપેલા વિવાદિત નિવેદન બદલ દેશભરમાં તેનો વિરોધ થઈ રહ્યો છે. આ મામલે આજે Valsad જિલ્લામાં પણ ભાજપ દ્વારા વિરોધ પ્રદર્શન યોજાયું હતું, જેમાં રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ, રાજ્યના પૂર્વ મંત્રી અને ધારાસભ્ય પૂર્ણેશ મોદી અને Valsad જિલ્લા ભાજપના ધારાસભ્યો અને અગ્રણીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભાજપના કાર્યકર્તાઓ અને અગ્રણીઓએ કાળી પટ્ટી બાંધી અને સૂત્રોચ્ચાર કરી રાહુલ ગાંધીના નિવેદનનો વિરોધ કર્યો હતો. ઉપસ્થિત કાર્યકર્તાઓ અને લોકોને સંબોધતા ભાજપના અગ્રણીઓએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વિદેશ પ્રવાસ વખતે દેશની શાખ વધારવા માટે કરવામાં આવતા પ્રયાસોને યાદ કર્યા હતા, જ્યારે વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી વિદેશની ધરતી પર જઈ દેશની બદનામી થાય તેવા વિવાદિત નિવેદનો આપી રહ્યા છે. સાથે જ દેશમાં અનામત મુદ્દે પણ આપેલા વિવાદિત નિવેદનને કારણે વિદેશની ધરતી પર ભારતની છબી ખળાઈ હોય તેવા આક્ષેપો પણ કર્યા હતા. ભાજપ કોઈપણ ભોગે દેશમાં અનામતની રક્ષા માટે હંમેશા તત્પર રહેશે તેવું ભાજપ દ્વારા નિર્ધાર વ્યક્ત કરી રાહુલ ગાંધીના નિવેદનને વખોડ્યું હતું.
દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્ર મોદીજી જ્યારે પણ વિદેશ પ્રવાસે જાય છે, ભારતની આન, માન અને શાનમાં એક અનોખો વધારો થાય છે. દરેક વિદેશના લોકો નરેન્દ્રભાઈ તરફ એક સોલ્યુશન તરીકે જોઈ છે કે રશિયા યુક્રેન હોય કે ઇઝરાયલ હમાસ યુદ્ધ હોય, આ બધામાં જે રીતે નરેન્દ્રભાઈએ પોતાનો એક વિશિષ્ટ રોલ અદા કર્યો છે એને સમગ્ર વિશ્વ યાદ કરે છે. એક બાજુ નરેન્દ્રભાઈ જ્યારે દેશના સાંસ્કૃતિક રાષ્ટ્રવાદને વિકાસ કરીને દેશનું મહત્વ વિદેશોમાં વધારી રહ્યા છે, ત્યારે આપણા જ દેશના જેમણે ભારતના લોકોનો પણ અભ્યાસ નથી, ભારતીય સંસ્કૃતિનો અભ્યાસ નથી અને વિદેશમાં જઈને ભારતના જે વિકાસના કામો થયા છે, ભારતમાં જે સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ છે, જે રીતે લોકોમાં સહકારથી જીવવાની જે કળા છે, આ બધાને ઉજાગર કરવાના બદલે ભારતના ભાગલા પાડવાની, અનામત દૂર કરવાની જે વાતો કરી છે એને સમગ્ર ભારતીય સમાજ વખોડી કાઢે છે. અને સાથે સાથે એ પણ કહે છે કે જે રીતે આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીએ કીધેલું કે કોંગ્રેસનું વિસર્જન કરવું જોઈએ આઝાદી પછી, એ વાત સાચી પડતી લાગી રહી છે.
ગુજરાત સરકારના સિનિયર કેબિનેટ મંત્રી આદરણીય શ્રી કનુભાઈ દેસાઈ, Valsad જિલ્લા ભાજપના અધ્યક્ષ શ્રી હેમંતભાઈ કંસારા અને સમગ્ર ભાજપ પરિવાર આજે વલસાડની અંદર અમેરિકા જઈને શ્રીમાન રાહુલ ગાંધીએ અનામત દૂર કરીશુંની જે વાત કરી છે, દલિત, શોષિત, પીડિત, વંચિત આદિવાસી સમાજ, અનુસૂચિત જનજાતિ સમાજ, એસટી સમાજ, દલિત સમાજ, એસસી સમાજ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત ઓબીસી સમાજ, આ તમામ સમાજની અનામત દૂર કરવાનું જે એમણે વાત કરી છે એને સખ્ત શબ્દોમાં ભારતીય જનતા પાર્ટી વખોડી નાખે છે, એની ટીકા કરે છે અને ભારતની અંદર આ અનામત જે છે એસટી, એસસી, ઓબીસી અને તમામ સમાજની એ કાયમ રહેશે. આ પ્રકારની વાત આજે Valsad જિલ્લાની અંદર જે ધરણા પ્રદર્શિત કરવામાં આવ્યા છે એને જનજાગૃતિ સુધી, જન જન સુધી લઈ જવાની વાત અને કોંગ્રેસની ખાસ કરીને ભારતની અંદર વિરોધ જે કરી રહ્યા છે પરંતુ વિદેશ જઈને ભારતનો જે વિરોધ કરી રહ્યા છે એને સખ્ત શબ્દોમાં વખોડીને કોંગ્રેસને સબક શીખવવા માટે સમગ્ર ગુજરાતની અંદર તમામ જિલ્લાઓમાં આ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે.